નામ ધર્મદા માટે ચાલતા સ્વામિનારાયણ સંપ્રદાયના વિવાદ પ્રકરણમાં આખરે અંત આવ્યો છે. મુખ્યમંત્રીની મધ્યસ્થી બાદ આ ઉપવાસમાં આજે સિદ્ધાંત પક્ષ દ્વારા પારણા કરવામાં આવ્યા હતા.
વડતાલ ખાતે સત્તા ટકાવી રાખવા માટે છેલ્લા ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં અનેક વિવાદો ચાલી રહ્યા છે. આ વિવાદોનો મૂળ હેતુ પણ નામ ધર્માદાકરણ હોવાનું જાણવા મળ્યું છે, જેમાં સિદ્ધાંત પક્ષ અને દેવ પક્ષ સામસામે આવી ગયા હતા. જેમાં દેવ પક્ષ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ નામ ધર્માદો સ્વીકારે છે, જેમાં જ્યારે સામે પક્ષે સિદ્ધાંત પક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ધર્માદો તો સ્વીકારવામાં આવે છે, પરંતુ ઉપરના નામકરણ માટેના પાંચ રૂપિયા ચડાવવામાં આવતા નથી. જો પાંચ રૂપિયા ચડાવવામાં આવે તો આખરે તેનું મતદાર તરીકે નામ નોંધાય છે, જેના કારણે આખરે આ પાંચ રૂપિયા સ્વીકારવામાં આવતા નથી અને નામ ધર્માદો સ્વીકારવામાં આવતો નથી. આ બનાવને પગલે આખરે બત્રીસ દિવસ અગાઉથી સિદ્ધાંત પક્ષ દ્વારા Surat શહેરમાં ઉપવાસ શરૂ કરવામાં આવ્યા હતા.
આજે આંદોલનનો અંત જે આવી રહ્યો છે એનું મુખ્ય કારણ એ છે, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, ભાજપ પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ સાહેબ અને ધારાસભ્યો મનસુખભાઈ માંડવિયા આદિકના પ્રયાસથી એમણે આંદોલન આંદોલનકારીઓને વિશ્વાસની સાથે સંદેશો આપ્યો છે કે તમને જરૂરથી ન્યાય મળશે, તમારા નામની યાદી જે તે જગ્યાએ તમે મોકલી આપો, જે સત્સંગીઓને અન્યાય થયો છે એ બધાને ન્યાય મળશે. ગુજરાતના રાજા ઉપર આ સ્વામિનારાયણ સંપ્રદાયના સાચા સત્સંગીઓને પૂર્ણ ભરોસો છે. એમણે જ્યારે ન્યાય અપાવવાની જ વાત કરી છે ત્યારે આ સત્સંગીઓ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીના વચન ઉપર વિશ્વાસ મૂકી અને આજે આમરણાંત ઉપવાસનો અંત કરી રહ્યા છે. પણ સાથે સાથે જ્યાં સુધી સત્સંગીઓનો ધર્માદો એ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી ધૂનનો કાર્યક્રમ છે એ ચાલુ રહેશે.
પણ સ્વામીજી, જે રીતે લોકો કહી રહ્યા હતા, જે આમ હોશ હવાસમાં રહીને કે અમે આ ઠેઠ સુધી અમે આંદોલન ચાલુ જ રાખીશું, આ માત્ર લોલીપોપ હોય એવું નથી લાગતું?
ગુજરાતના મુખ્યમંત્રી બોલ્યા એટલે રાજા બોલ્યા, અને આપણે હિન્દુ સંસ્કૃતિમાં રાજા એ ભગવાનનું રૂપ કહેવામાં આવે છે. એટલે ગુજરાત સરકારનું વચન એ આપણા માટે બ્રહ્મવાક્ય હોય છે, એના વિશ્વાસથી આપણે મૂકીએ છીએ અને અમને પણ ગુજરાત સરકાર ઉપર પૂર્ણ ભરોસો છે કે ન્યાય મળશે.
તો બે દિવસ પછી જ આજે શા માટે મુખ્યમંત્રી સાથે તમારે જયારે વાત થઈ હતી ત્યાર પછી આ બે દિવસ આટલો સમય શા માટે લીધો?
કાયદો અને ન્યાય જે વસ્તુ છે એ ન્યાય અને કાયદાની પ્રક્રિયામાં થતી હોય છે. ગુજરાત સરકાર કાયદોને ફેરવી નથી શકતી, એનું અમલીકરણ કરાવવા માટે પણ એની શેડ્યુલ નક્કી થયેલો હોય છે, એ પ્રમાણે કરવાનું હોય છે.
હવે તમારું કયા પ્રકારનું આંદોલન તો ફરી ચાલુ રહેશે?
અમારી ધૂન ચાલુ રહેશે ને છતાં પણ આ વડતાલ મંદિરના ટ્રસ્ટીઓ કદાચ ગુજરાત સરકાર કે કાયદાના અમલનો અમલીકરણ નહીં કરે તો પંદર વીસ દિવસ પછી પુનઃ પાછો જ્વલંત કાર્યક્રમ એ ચાલુ થશે.
છેલ્લા બત્રીસ દિવસથી ચાલી રહેલા આ ધરણા પ્રકરણમાં આખરે કેટલી મહિલાઓએ ઉપવાસ પણ કર્યો હતો, તો વીસ થી પચીસ જેટલા યુવાનોએ પણ આ ઉપવાસમાં જોડાયા હતા અને આખરે આ ઉપવાસ ખૂબ જ લાંબા સમય સુધી ચાલ્યો હતો. જો કે આખરે તેઓની મહેનત કંઈક રંગ લાવી હોય તેવું લાગી રહ્યું છે.
આ સમગ્ર ઉપવાસ પ્રકરણને અંતે આખરે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સુધી વાત પહોંચી હતી અને આખરે તેમણે પણ મધ્યસ્થી બની તાત્કાલિક ધોરણે પારણા કરવા માટે વિનંતી કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે આ રથયાત્રા અને ઈદના પર્વ બાદ આ સમગ્ર મામલામાં પોતે વાતચીત કરી અને તાત્કાલિક ધોરણે સિદ્ધાંત પક્ષને ન્યાય મળે તેની કાર્યવાહી કરશે. સુરત શહેરમાં હાલમાં ઉપવાસ પર બેઠેલા હરિભક્તો અને સત્સંગી મહિલાઓ માટે પારણાની પ્રક્રિયા ચાલુ હતી. આ દરમિયાન જ એક યુવાન અચાનક દારૂના નશામાં આવી ચડ્યો હતો અને તેણે ત્યાં આવી ધમાલ મચાવી લોકોને એલફેલ બોલી ઉપવાસીઓ ઢોંગી હોવાનું જણાવી ગમે તેમ અપશબ્દો વાપર્યા હતા, જેના કારણે આખરે સિદ્ધાંત પક્ષના લોકો વિફર્યા હતા. સિદ્ધાંત પક્ષ અને તે યુવાન વચ્ચે મારામારી થવા પામી હતી. જોકે તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળે પહોંચી જતા પોલીસે તેની અટકાયત કરી હતી. આ અંગે સિદ્ધાંત પક્ષના લોકોએ જણાવ્યું હતું કે તે દેવ પક્ષનો માણસ હતો અને દેવ પક્ષ દ્વારા તેને મોકલવામાં આવ્યો છે.
હું કોઈ પીન નથી ઘૂસ્યો, હું કોઈ વસ્તુ નહીં, મારી ઉપર ખોટો ના, હું ખોટો આક્ષેપ છે સાહેબ. હું ચોખ્ખા દિલથી માણસ અહીંયા આવેલો છું, દર્શન કરવા આવેલો અને વસ્તુ હું તો ભાઈ મેં પહેલા બી કીધું ને અત્યારે બી કહું છું કે હું સ્વામિનારાયણ ભગવાન તરફથી છું. મારે સ્વામિનારાયણ ભગવાનની હારે મેં ખાલી એટલો જ સવાલ કર્યો કે ભાઈ આ ધર્માદો લેવો જોઈએ, બીજું કોઈ વસ્તુ હું ખોટું બોલ્યો હોય તો બોલો.
સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ સંસ્થાના હરિભક્તો જે રીતે એમના ધર્માદાના વિષયને લઈને ઉપવાસ આંદોલન ચલાવી રહ્યા છે, આ વિષયની નોંધ લઈને રાજ્યના મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે સંતોને વિનંતી કરી છે કે રાજ્યની સરકાર કાયદાની સરકાર છે, કાયદો સમાન રીતે સૌને અનુસરવાનો હોય છે, અન્યાય કોઈને ન થાય એની ચિંતા હંમેશા સરકાર કરતી રહી છે. તેથી માનનીય મુખ્યમંત્રીશ્રીની વિનંતીને ગ્રાહ્ય રાખીને સંતોએ હરિભક્તોને પારણા કરવા માટે આજ્ઞા કરી છે અને હરિભક્તોએ પારણા કર્યા છે એ બદલ હું ખુશી વ્યક્ત કરું છું.
કાયદા પ્રધાનને કયા પ્રકારનું સીએમ દ્વારા સૂચન આપવામાં આવ્યું છે?
ચોક્કસ રીતે કાયદાના અનુસંધાને કોઈ પણ નિર્ણય હશે, કોઈ પણ વિષય હશે, એ નિર્ણયો માટે કાયદો બધા માટે સમાન રીતે બાધિત હોય છે. કાયદાનું વિશ્લેષણ કરીને ચોક્કસ રીતે વહીવટી તંત્ર પગલાં લે છે.
સાહેબ, આ મુદ્દા ઉપર મેનેજિંગ ટ્રસ્ટ દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી હતી સીએમને?
મેનેજિંગ ટ્રસ્ટ દ્વારા રજૂઆત કરવામાં આવી છે નહીં આ વિશે મને ખબર નથી, પરંતુ એસપી સ્વામી અને સંતો માનનીય મુખ્યમંત્રીશ્રીને મળ્યા છે.
જો કે હાલ તો સિદ્ધાંત પક્ષ દ્વારા આ ઉપવાસ ન સમેટી લઈ પારણા કરી લેવામાં આવ્યા છે, પરંતુ ખરેખર હવે આવતા દિવસોમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ક્યારે તેમને ન્યાય અપાવશે તે તો જોવું જ રહ્યું. Bureau report, S nine news, Surat.